હાલો, જય માતાજી, જય મોગલ, જય હુરપરા દાદા. મારી માટે આનંદની વાત એ છે કે રાઠોડ પરિવાર દ્વારા મને આજે આમંત્રણ મળ્યું અને એવો દાદાનો આ માંડવો. હું ચારણ છું, ગઢવી છું. આપને એક વાત જણાવું, રાઠોડ પરિવાર બેઠો ત્યારે કે અમુક સાંકડા જે રાજપૂત હોય છે, ધારો કે ઝાલા, તેના ટાપરિયા નામનો એક ચારણ આવે, સિસોદિયા રાજપૂત હોય તો એનો સોદા સાંકળનો ચારણ આવે. આપ તમારી વંશાવલી વાંચજો, એમાં તમારો ગોત્ર હશે, તમારો ગુરુ હશે, એમાં તમારો ચારણ આવશે તો રોહડિયા શાખાનો આવશે, એ હું પોતે છું. એટલે દાદાની કૃપા છે કે જે ચારણની જરૂર હતી જ આવી ગયો છે. ચારણ બધા હોય, તમારા માટે રોહડિયા શાખાનો ચારણ મહત્વનો હોય છે. મારો તમારા માટે હક હોય, તમે બે શબ્દો કહી શકું, બોલી શકું, આ તમારા માટે મારો હક છે. આનંદ વાત એ છે કે આજે આજનો આજની રાત તો ભુવાની હોય છે, કલાકારની હોતી નથી. અમે ભુવા પાસે જે મજા આવે અને માંડવો ભુવા માટેથી હોય છે. ભુવાના જે શબ્દો હોય, ભુવાના જે કહેવું હોય, અને જગ્યા જાગૃત જ્યારે છે અહીંયા આપ શું ભેગા થયા છો. મારો વિષય તો અલગ જ છે હાસ્ય, કારણ કે હું સાહિત્ય જાણું છું પણ કરતો નથી. હાસ્યની વાતો કરું છું. શું કરવા? સાહિત્યમાં ભૂલો નીકળે છે ત્યારે નિયમ એ છે, કારણ કે તમે જોવો છો ને એક સેકન્ડમાં ફટ વિડીયો આવી જાય છે. એક જ સેકન્ડ લાગે. હું બે મિનિટ બોલું ને એમાંથી ખાલી બે શબ્દો કપાય એટલે અભ્રંશ થઈ જાય સીધો. બે શબ્દો કપાય એટલે વાર્તા પૂરી. એટલે સાહિત્ય તમે જ્યારે કરતા હોય ત્યારે એમાંથી જો બે શબ્દો કપી જાય એટલે હકાભા નેગેટિવ થઈ જાય છે. કારણ કે મને ખબર છે હમણાં માયાભાઈ બોલ્યા હતા, માયાભાઈ આવું બોલ્યા, એને માફી માગવી પડે. ભાઈ શું એનો વાંક હતો, એને શું બોલ્યા ખબર માયાભાઈ હમણાં? કે રાવણે કીધું કુંભકર્ણને કે રામ ભગવાન નથી, આવું માયાભાઈ બોલ્યા. રાવણે કીધું કુંભકર્ણને કાઢી નાખ્યું, રામ ભગવાન નથી. લો, કોણ બોલ્યું? માયાભાઈ. આ આખો વિડીયો જોયો જ ને સીધું રામ ભગવાન નથી. ભાઈ તમે આખો વિડીયો જોજો, બધા સમાજને કહું છું, આખો વિડીયો જોઈને પછી કોઈની ભૂલ કાઢવી, સીધી એક કાપી નાખે એટલે વાર્તા પૂરી થાય. પણ દાદાનું સાનિધ્ય છે, પૂર ભવાની માં ચામુંડા, એકાદી બે લાઈન તમને સંભળાવું. મારો વિષય હાસ્યનો છે પણ આજ ગાવાની કોશિશ કરું. ચાર કાઢી આપજો પહેલાં એકાદી લાઈન. બહુ ચારની દીકરી ધારે તો શું કરી શકે એના દાખલા છે અણેજમાં. અંગ્રેજો જ્યારે માતાજીનું મંદિર તોડવા આવે કે ગાડીના પાટા નાખવા છે અને ત્યારે બૂટ ભગવતી જાગે, એકાદી લાઈન સંભળાવું કે રેલગાડી રોકી માયે આગ ગાડી રોકી હો, અણેજવારી બોટ માયે રેલગાડી રોકી. રેલગાડી રોકી માયે આગ ગાડી રોકી હો, અણેજવારી બોટ માયે રેલ ગાડી રોકી. આવે મઢિયાડો માનો, આવે મઢિયાડો, આવે મઢિયાડો માનો, આવે મઢિયાડો હો. હાકીમ ગોરે હુકમ છોડ્યો, માના મઢને પાડો. એવા હાકીમ ગોરે હુકમ છોડ્યો, માના મઢને પાડો. આવ્યા અંગ્રેજ મઢે મારી, આવ્યા ગોરા મઢે, આવ્યા અંગ્રેજ મઢે મારી, આવ્યા ગોરા મઢે હો. મંદિર તોડવા બૂટ માતનું આવ્યા અંગ્રેજ મઢે. પછી ભમરી રૂપ લીધા માએ, ભમરી રૂપ લીધા હો. ત્રાસ એવા ગોરાવોના અંગે ડંખ દીધા. આગે પાટા નાખ્યા એને દૂર પાટા નાખ્યા, એ આગે પાટા નાખ્યા એને દૂર પાટા નાખ્યા હો. દસમસ તીએ રેલગાડીના પાટા બદલે નાખ્યા. પછી આગે પાટા નાખ્યા એને દૂર પાટા નાખ્યા હો. દસમસ તીએ રેલગાડીના પાટા બદલે નાખ્યા. અરે લગાડી રોકી માયે, આગ ગાડી રોકી હો. રણે જવારી બોટ માયે રેલ ગાડી રોકી.
ઘણી બધી ઘણી બધી માતાજી થઈ ચારણોમાં અને બધી બીજાની કુળદેવી, અમારી કોઈ કુળદેવી છે નહીં. એક એક લાઈન સંભળાવો, કેવી કેવી માતાજી થઈ અમારી. જાજુ લઈશ તો કારણ કે થોડા ટાઈમમાં પતાવી દઉં હું. કેવી કેવી ચારણ દીકરીઓ થઈ અને કેવા કેવા જેને પરચા ભર્યા. એ જ બહુટમાની બેન લઈ લો તો બહુચરા મુગલો આમે જ્યારે કુકડાને માર્યો અને એ ગીત છે તમને સંભળાવું કે બાપલવાડી હો બાવચાર બાય તું આવજે હો માડી વેલેરી આય તું, આવજે હો માડી વેલેરી આય તું, બાપલવાડી હો બાવચાર બાય તું આવજે હો માડી વેલેરી આય તું, આવજે હો માડી વેલેરી આય તું. મારી ઓલા મુગલે મરઘો માર્યો, મારી ઓલા મુગલે મરઘો માર્યો, મદ ખેલો માનું કયું નવ માન્યો, મદ ખેલો માનું કયું નવ માન્યો, બાપલવાડી હો બાવચર બાય તું આવજે હો માડી વેલેરી આય તું, આવજે હો માડી વેલેરી આય તું. એ નોંધિયેલ તો માડી તારા નેહમાં, એ નોંધિયેલ તો માડી તારા નેહમાં, દાહ ત્યાં લાગ્યો મુગલ કેરા દેહમાં, દાહ ત્યાં લાગ્યો મુગલ કેરા દેહમાં, બાપલવાડી હો માવચર બાય તું આવજે હો માડી વેલેરી આય તું, આવજે હો માડી વેલેરી આય તું. એ રૂપેરો રૂપમાં યકડ અખંડી, ચોટીલા વાળી માં ચામુંડા ચંડી. એ રૂપે રૂપમાં યકડ અખંડી, ચોટીલા વાળી માં ચામુંડા ચંડી. એ વાહલિયા ચામુંડાનું નામ લઈ વાય, એ વાહલિયા ચામુંડાનું નામ લઈ વાય, મેહુલિયો જપે નામ ચામુંડાયા. એ ચોટીલા વાળી ચામુંડા મચંડી, રૂપે અરૂપમાં તું અખંડ અખંડી. જય હો, જય હો. આમાં એવું છે કે મને એમ ભુવાજીનું છે ને આમાં કોઈ બાકી ન રહી જવું જોઈએ, કારણ કે આ બધું છે ને બહુ મહત્વનું. આ હું મહત્વનું નથી, હું તો કાલે આવી છે, ભુવા કાલે નહીં આવે પાછા.